જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, છોટાઉદેપુર તાલુકાના કાનાવાંટ ગામના પાંચ લોકોનું અકસ્માતમાં મોત નિપજ્યાની ઘટના બની છે. ઇકો કાર અને ટેન્કર વચ્ચે સર્જાયેલ અકસ્માતમાં છોટાઉદેપુર તાલુકાના કાનાવાંટ કાછેલ ગામના ત્રણ અને કોલિયાથોર ગામના બે લોકોનું મોત નીપજ્યું છે. અકસ્માતની આ દુર્ભાગ્યપૂર્ણ ઘટના બની છે ગોધરાના ગોલ્લાવ પાસે. ઓઇલનું ટેન્કર અને ઇકો વચ્ચે સામસામે ધડાકાભેર આ અકસ્માત સર્જાયો છે, જેમાં ઇકો કારમાં સવાર પૈકી ત્રણનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે ઈજાગ્રસ્તોને સારવાર માટે દેવગઢ બારિયાને ગોધરા હોસ્પિટલ લઈ જવાયા હતા, જેમાં ગંભીર રીતે ઈજા પામેલ બે લોકોનું દેવગઢ બારિયા હોસ્પિટલમાં મોત નીપજ્યું છે. પરિવારના એક વ્યક્તિની માનસિક સારવાર માટે તેઓ ગોધરા ગયા હતા અને પોતાનું કામ પૂર્ણ કરી અને પરત ફરતા હતા, ત્યારે ગોલ્લાવ આઈટીઆઈ નજીક ઇકો કાર એક ઓઇલ ટેન્કર સાથે સામ સામે અથડાઈ હતી. અકસ્માત એટલો ભયાનક હતો કે ઇકોના આગળના ભાગેથી ફૂરચા ઉડી ગયા હતા. ઇકોમાં સવાર તમામને ઈજાઓ પહોંચી હતી અને ગંભીર રીતે ઈજાગ્રસ્ત બનેલા ત્રણનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. એકસો આઠના ચાલકનું માનીએ તો ઇકોમાં આઠથી નવ લોકો સવાર હોવાનું તેણે જણાવ્યું હતું. ઇકો કારમાં સવાર જે લોકો હતા છોટાઉદેપુર તાલુકાના કાનાવાંટ કાછેલ ગામના અને કોલિયાથોર ગામના હોવાનું સામે આવ્યું છે. સૂત્રો પાસેથી મળેલ માહિતી પ્રમાણે ઇકો કારના ચાલકનું નામ રાજુ રેસિયા રાઠવા, રહેવાસી કાનાવાંટ કાછેલનું હોવાનું અને તે હાલ ગંભીર રીતે ઈજાગ્રસ્ત હોવાને લઈ દેવગઢ બારિયા સારવાર હેઠળ હોવાનું જાણવા મળેલ છે. તો અકસ્માતમાં જીવ ગુમાવનાર પાંચ લોકો પૈકી એક અરવિંદભાઈ રતનભાઈ રાઠવા અને રાકેશભાઈ રતનભાઈ રાઠવા, આ બે ભાઈઓ સાથે રેસિયાભાઈ ભુવાનભાઈ રાઠવા, આ ત્રણ લોકો કાનાવાંટ કાછેલના છે. જ્યારે ભીલુભાઈ દેસિંગભાઈ રાઠવા અને સુકલિયાભાઈ દેસિંગભાઈ રાઠવા, આ બે ભાઈ કોલિયાથોર ગામના હોવાનું સામે આવ્યું છે. અકસ્માતમાં બે પરિવારના બે સગા ભાઈઓના મોત નીપજ્યા છે, જ્યારે જે ચાલક છે તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત છે અને તેના પિતાનું આ અકસ્માતમાં મોત નીપજ્યું છે.
ગોલ્લાવ આઈટીઆઈની આગળ અકસ્માત થયો. ઇકો કાર અને ઇન્ડિયન ઓઇલનું ટેન્કર બે અથડાતા ઇકો કારમાં આઠથી નવ જણને ઈજા થઈ. એમાં પાંચ જણ મૃત્યુ પામ્યા છે અને બે જણ ત્રણ જણને ક્રિટિકલ કેસ છે, સિરિયસ છે. બે જણા દેવગઢ બારિયા સિવિલમાં છે અને પાંચ જણા ગોધરા સિવિલ ખાતે છે. જીગર બારોટ, પાયલોટ.
લોકેશન સિમલિયા.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.